હા, Dhruv and Misha vlog. એ ઉપડો ઉપડો.
Dhruv Misha vlog, તો આમની બ્લોગની ચેનલને સપોર્ટ કરજો, પ્રેમ આપજો.
પછી ઘણા ભાઈ બંધા જોયા પણ તારા જેવો નહીં.
નથી આવડતી.
તમારે કશું બોલવું અમારા બ્લોગમાં?
સો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. Welcome to our YouTube channel. અને હું રેડી થઈ ગઈ છું, અડધી થોડી રેડી થવાનું બાકી છે. ફટાફટ તૈયાર થઈ જઉં. ધ્રુવના ઘણા બધા ફોન આવી ગયા છે અને અમે લોકો અત્યારે જઈએ છીએ ઓપનિંગમાં. કયા ઓપનિંગમાં જઈએ છીએ એ માટે તમારે અમારો vlog જોવો પડશે આખો, તો બન્યા રહો આખા વ્લોગમાં.
તો ગાઈસ, ફેશન શો ચાલુ છે અહીંયા. બીજું આવી ગયો. પેલા તો પેલા કાલુ કાલુ.
ગજબ બેઇજ્જતી.
ફૂલ પબ્લિક છે ગાઈસ. અમે રાહ જોઈએ છે કોની? ખજૂરભાઈની રાહ જોઈએ છે, તો જોતા રહેજો.
થોડી વારમાં અમારી સાથે ઉપસ્થિતમાં છે Khajur bhai.
જોરદાર તાળીઓના નાદથી સુંદર મજાના અમારા શ્રી હરીશ શેરવાનીના માલિક વિકાસભાઈ નાવડિયા, જીતુભાઈ સવાણી, હરીશભાઈ માણિયા, અનિલભાઈ ખમણ તથા આશીષભાઈ ખમણ.
Khajur bhai અમારી સાથે ઉપસ્થિત રહેવાના છે. ફૂલ બ્લોક થઈ ગયા, એટલી બધી પબ્લિક છે.
શ્રી હરીશ શેરવાનીના આ પાંચેય બંધુઓ.
શું બતાવતો હતો તું?
આપ સૌ કોઈ જેમની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો એવા Khajur bhai અમદાવાદના.
એને બી બનાવ્યો.
ગુજરાતની અંદર 6 લાખ રીલ્સો અને ખૂબ આ બધા વધાવ્યો એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, thank you દિલથી. મારે કપડા મેચિંગ કરવા છે, મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા પડવા છે. આયો આઠમની મધ રાતે કનૈયો, આયો આઠમની મધ રાતે ગોકુળમાં નંદ ઘેર આનંદ ભયો. આજે મન મૂકીને રમજો રાહડે હારે રમે કાન રાધા ગેલો. એ પછી ઘણા ભાઈ બંધા જોયા પણ તારા જેવો નહીં. અડધી રાતે ફોન કરો ને હાજર તા તો ભાઈ, એ તારો મારો રાગ રાખે દ્વારકાનો નાથ. કોઈ દી ના તૂટે યારી તારી મારી દોસ્તી. અને આ બધા ઘાયલો આયા છે ત્યારે એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈ રે મારો રુદિયો રાજી થાતો. મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. આ બધા ભાઈબંધ હારે, તમારા કપલ હારે. હા, મન મળે તો બધા પાછા અહીંયા શ્રી હરિ શેરવાની આવજો ભાઈ. હા, તમારે કપડા મેચિંગ કરવા થાય તો અહીંયા શ્રી હરિમાં આવજો ભાઈ. હા, thank you, ખૂબ ખૂબ આભાર.
જોરદાર તાળીઓના નાદથી આપ સૌ કોઈ જેમની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો એવા નીતિનભાઈ જાની, આપણા ખજુરભાઈ, અમદાવાદની ધરતી પર તમારું સ્વાગત છે. ગરીબોના તમે ભગવાન બનીને આવ્યા છો. લાલુભાઈ, તમારું પણ હૃદયથી સ્વાગત છે. આજ શ્રી હરિ શેરવાની આપને સર્વોચ્ચ સન્માન આપવાની છે. આપનો અમારા પ્રત્યે અતૂટ નાતો રહ્યો છે. નીતિનભાઈ જાની ગુજરાત રત્ન ગૌરવ સન્માનથી શ્રી હરિ શેરવાની સર્વોચ્ચ સન્માન તમારું આપવા માટે જવાની છે. ગુજરાતની આ ધરતી પર, અમદાવાદની આ પાવન ધરતી પર આપણા સૌ કોઈના સેવાના સારથી સમા ખજૂરભાઈની એક ઝલક, એક હાથ ઊંચા કરીને, એક હાથ ઊંચો કરી ખજૂરભાઈના પ્રેમ અને લાલુભાઈના પ્રેમને જોવા માટે આપ સૌ કોઈ અધીરા બન્યા છો. ખજૂરભાઈ, આપનું હૃદયથી સ્વાગત છે. આપ બોજ અમદાવાદની ધરતી પર ખજૂરભાઈ, આપનું હૃદયથી સ્વાગત છે. શ્રી હરિ શેરવાનીનું આ સર્વોચ્ચ સન્માન, લાલુભાઈ અને ખજૂરભાઈનું આ શ્રી હરિ શેરવાની ગુજરાત રત્નના સર્વોચ્ચ સન્માનથી બધાના બે હાથ ઊંચા, બે હાથ ઊંચા. આપ સૌ કોઈ જેમની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો, બે હાથ ઊંચા કરી આ ગુજરાતના દીકરાનું સન્માન કરી રહ્યા છીએ. શ્રી હરિ શેરવાનીનું સર્વોચ્ચ સન્માન આપણે સૌ કોઈ વન ગણીશું ત્યારથી ખજૂરભાઈ એમને છોડશે. 3, 2, બધાના ઊંચા હાથ, બધાના ઊંચા હાથ, 1. શ્રી હરિ શેરવાની દ્વારા સર્વોચ્ચ સન્માન અમારા નીતિનભાઈ જાનીએ અને લાલા. દેખો, લોકોનો પ્રેમ, લોકોનો પ્રેમ એમને મૂકવા નથી દેતા. એવા સુંદર મજાના શ્રી હરિ શેરવાની દ્વારા નીતિનભાઈ જાની અને લાલુભાઈનું આ સર્વોચ્ચ સન્માન.
ઓહો, કેમ છો અમદાવાદ? પેલા તો બધાને થોડું ટ્રાફિક નું સાઈડમાં આવી જાવ આપણે.
થોડાક પબ્લિક અંદર આવી જાવ એટલે વાહનો આવી જાય, પ્લીઝ.
આવો, નકર આપણે પાછા વાંકમાં આવી જાવું. આવો.
અંદર આવી જાઓ, અંદર આવી જાઓ.
જય માતાજી બેન, મજામાં?
પાછળ 108 છે ને, જવા દો ફટાફટ જલ્દી.
108 ને જવા દો ઓલીને.
એને જવું છે, બોલો.
અંદર કોઈ લાગતું નથી? નથી કોઈ? બોલો.
તો અહીંયા જવો શાંતિથી ઘડી.
હા, તો વાંધો નહીં. આજે ખાસ આપણે બધા ભેગા થયા છીએ શ્રી હરિ શેરવાની. અને આજની આ તમે જે શેરવાની જોઈ રહ્યા છો, મેં ક્યાંથી લીધી?
શ્રી હરિ.
એટલે આજે આમ જોવા જાય તો લગ્ન પ્રસંગની અંદર કે આપણે ગમે ત્યાં જતા હોય, શેરવાની પહેરી એટલે આપણે ગરમી થાય કે ન થાય? આ કે ના? આજે મેં હોતન પહેરી છે એટલે મને ગરમી થાય છે. લગ્ન પ્રસંગે તમારી ઘરે કોઈ પણ પ્રોગ્રામ હોય, સારો પ્રોગ્રામ હોય, બેબી શાવર હોય કે કોઈ પણ કાર્યક્રમ હોય, એટલે તમારે કપડા ભાડે લેવા હોય તો ક્યાં આવવાનું? એલાવ જોરથી બોલો તો મોજ આવે.
પાછું સુરત, રાજકોટ, ભાવનગર બધે જ છે હો શ્રી હરિ.
હું વાત કરો લાલાભાઈ?
હા તો.
ઓહો, આ વાહે ચાર રાજકુમારો ઉભા, ઈ જો તમે.
હા,
એટલે આ મોજ છે અને તમારો પ્રેમ છે. જય માતાજી દાદા. તમને નહીં, ઓલા બસ વાળાને કહું, દિલ આવી ગયું લાલાભાઈ, અમદાવાદ ઉપર દિલ આવી ગયું, ખબર નહીં કોણ જાણે.
બસ લોકોનો પ્રેમ છે.
અહીંયા રેવા આવી આપણે, બોલો.
હા તો લઈ લઈએ ફ્લેટ.
પણ બહુ સત્ય વાત કરું છું કે યુટ્યુબ ની અંદર એક ચાર્ટ આવે, ઇન્સ્ટાગ્રામ ની અંદર એક ચાર્ટ આવે, જેની અંદર બતાવે કે કઈ જગ્યા પરથી લોકો તમને વધારે જોવે છે, તો પહેલા નંબર પર અમદાવાદ છે વાલાઓ. એટલે અમદાવાદીઓ જેને પ્રેમ કરે ને દિલથી કરે, જીવ આપી દે અમદાવાદીઓ. ભાઈ, ખોટું નથી કે તો આ સત્ય વાત કરું છું.
તાલીઓથી, ઊંચા હાથની તાલીઓથી આપ સર્વ કોઈની આતુરતાનો અંત. જોરદાર તાલીઓના નાદથી શ્રી હરિ શેરવાનીનું આઠમી બ્રાન્ચ નિકોલ વસ્ત્રાલ બાગ ચાંદલોડિયા
ये क्या है?
વિસ્તારમાં સુંદર મજાના શુદ્ધ શેરવાની ઇન્ડો વેસ્ટર્ન માટેનું.
હે જાનુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. અરે દીકુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. હે બોલતી નથી, ચાલતી નથી, કાય મને કહેતી નથી, બોલતી નથી, ચાલતી નથી, કાય મને કહેતી નથી, મનમાં એ મોજાણી.
બપમ બપમ ગાડી લેવા ગમું કે નહીં? ઓહો, ફરી પાછો તમામ લોકોને એક વિનંતી કરું છું કે તમારી આજુબાજુમાં જે જરૂરિયાતમંદ હોય ને ખાસ જેના ઘર પડી ગયા હોય, જેના ઘર તૂટી ગયા હોય, જે અટવાઈ ગયેલો હોય, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો ભાઈ, આપણે 24 કલાક અવેલેબલ છે વાલાઓ. અને ખાલી વાતો નથી કરતા, તમામ લોકોને કહું છું, આજે તમે મને પ્રેમ આપો છો એનું મોટું કારણ શું છે? ઘણા લોકો મને કહે કે ભાઈ કલાકારો તો બધા જ છે, પણ તમને ગુજરાતની જનતા આટલો મોટો પ્રેમ કેમ આપે છે? તો એનું કારણ એ છે કે હું કોઈનું ઘર બનાવવા જાઉં ને તો પેલો પથ્થર મૂકવાથી લઈને એનું ઘર બનીને ઘરની પૂજા કરીને એ ઘરમાં પ્રવેશ ન કરીને ત્યાં સુધી ના પડ્યો રહું છું, એટલે પ્રેમ આપે છે. બાકી ગુજરાતીઓ વાલા એમ નામ કોઈને પ્રેમ નથી આપતા હો, આ કહી દઉં. આપણી જેવા કોઈ ચાલાક નથી વર્લ્ડમાં, ગુજરાતી જેવા કોઈ ચાલાક વર્લ્ડમાં નથી. બહુ વિચારી વિચારીને કોઈને પ્રેમ આપે ને તો વિચારે કે આ માણસ કેવો છે. અને આજે જે તમે પ્રેમ આપો છો ને એનું મોટામાં મોટું કારણ એ છે કે તમે અને હું લાગણીથી જોડાયેલા છીએ, એટલે તમારો પ્રેમ કાફી છે. અને ફરી પાછો તમામ લોકોને કહું છું કે ગુજરાતીઓ માટે દોડતા રહીશું, જરૂરિયાતમંદ લોકો માટે દોડતા.
આશીર્વાદ છે. અને પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ખજુરભાઈ પણ જેમને માને છે એવા મહાદેવને યાદ કરતાની સાથે જ્ઞાન જીવન સ્વામી કુંડલ ધામના દિવ્ય આશીર્વાદ પરમ પૂજ્ય સ્વામી તમારા જ હાથ આ બાળકો પર પડ્યા અને આ બાળકોએ આજે જીવનના પથ પર સતત આગળ ને આગળ દોટ મૂકી છે. અને આજે પવિત્ર શ્રાવણ માસના દિવસે મહાદેવના અતિ ચાહક નીતિનભાઈને એક એક બાખડીઓ ગરીબોના મસીહા બની તમે જે મકાનો બનાવ્યા ને, કદાચ અસંખ્ય બાખડીઓને ગણી શકીએ એટલા ઉપકાર તમારા ગુજરાત પર છે, આ ભારત પર છે. અને એટલા માટે જ ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી તરફથી પણ આપને ગુજરાત રત્ન પુરસ્કાર એવોર્ડ મળ્યો છે. દુબઈ સરકાર તરફથી પણ તમને ઈસાદ એવોર્ડ મળ્યો છે. ત્યારે જોરદાર તાલીઓના નાદથી, જોરદાર તાલીઓના નાદથી સેવાના સાથી સમા અમારા બંને ભાઈઓ ખજુરભાઈ અને લાલાભાઈ એટલે રામ લખનની જોડી છે, એવા અમારા બંને ભાઈઓને આપણે હૃદયથી સન્માનિત કરી રહ્યા છીએ. આ પુષ્પની એક એક બાખડીઓ એટલે તમે ઉપકાર આ ગુજરાતની આપે કરેલ સેવાકીય પ્રવૃત્તિને કદાચ કોઈ શબ્દમાં નહીં વર્ણવી શકે, જેટલું પણ કહીશું એટલું ઓછું છે. ત્યારે સર્વોચ્ચ સન્માન અમે આપીએ છીએ. મિશા પ્રજાપતિ ઇન્સ્ટાગ્રામ ક્વીન છે અને સુંદર મજાનું એમને રિકોગ્નિશન અત્રે શ્રી હરિ શેરવાની.
એમ્બ્યુલન્સને તાત્કાલિક આપ જગ્યા આપશો. એમ્બ્યુલન્સને, ઇમરજન્સી એમ્બ્યુલન્સ વાહનને તાત્કાલિક જગ્યા આપવા માટે વિનંતી છે. એમ્બ્યુલન્સને તાત્કાલિક જગ્યા આપવા માટે વિનંતી છે. એમ્બ્યુલન્સને તાત્કાલિક જગ્યા આપવા માટે વિનંતી છે.
ભાઈ, ઇન્ફ્લુએન્સરની ટીમો જે હોય આવી જાઓ.
ખાલી બે બે જણા આવે, બે બે જણા.
એક એક આપો, એક એક.
આ કેમેરા સામે યસ, આ કેમેરા સામે.
ચલો, આવી ગયો, આવી ગયો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય Khajur bhai. સરસ મજાની આમની ચેનલ છે Dhruv misha vlog. તો આ આમની બ્લોગની ચેનલને સપોર્ટ કરજો, પ્રેમ આપજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અંદર છે જ માણસ, અંદર છે, અંદર માણસ છે, ચાવી અંદર જ છે. નથી આવડતી
ભાઈ, મેં લઈ લો, કોકને કયો લઈ લે આપણે.
ઓ ભઈલા, આ બાજુ જોજે,
ઉપર જો,
આ ફોનમાં જો, આ બાજુ. ઓકે.
ધ્રુવભાઈ પહોંચી ગયા છે ટ્રોફી લેવા એમની
મંજિલ ઉપર.
ફાઇનલી, ફાઇનલી.
આ ભાઈએ, ધ્રુવભાઈએ બીજી વાર ટ્રોફી લીધી.
હા, એક વખત સ્ટેજ ઉપર.
અને
હા હા હા.
ગાઈઝીસ, એ ગાઈઝીસ.
ઓ ગાઈઝ, શું કે મીતુ?
કે જમીન જાઓ.
ના ના, બહુ મોડું થઈ જશે નહીં?
રસોડું કર્યું.
આમને ખવડાવો, આમને.
હા, મને બી જોઈએ ઘાઘરા ચોલી.
હારી લાવ, હારી
પિયુષ બહુ શરમાય અમારે.
બોલાવો બોલાવો.
આ બાજુ આવીને ભાઈ. હાલો.
ઓકે. એ બે મિનિટ, કેમેરા પડાવ.
ભાઈ, ક્યાં હતા તમે?
હા, ચાર નાખ ચા વાઈ ગયા હતા.
બસ કલાક દોઢ કલાક લાગશે. ઓકે ઓકે.
વિકાસભાઈ, થોડીક હાઈટ વધારો.
જોજે મારે.
અરે રેડી, હવે આવી ગયું. ચાલો ચાલો, કમ્પ્લીટ હેડો.
બરોબર, આમ કર દે, ચીન દબા.
એ બધાને હારે કરવાનું હતું.
ચાલો બધા આમ જો, ખૂબ ખૂબ આભાર તમારા બધા આવ્યા અને સ્ટેજમાં બધાને, અને ખૂબ અમારું શેર કરજો અને સાથ સહકાર, સબકા સાથ સબકા વિકાસ, બધા સાથે મળીને આગળ વધશું.
જય ભાજપ સરકાર.
ચાલો, બધી વસ્તુ આવી ગઈ? મળી ગઈ બધાને?
ચલો મિતુ, અમે નીકળીએ ભાઈ.
મિતુ માર ભાઈ.
તમારી રીતે.
મેં બધાને કહી દીધું છે, મેં બધાને કહી દીધું. કોને ફોટો મૂકીને ઇન્સ્ટાની આઈડી ટેગ કરી.
પેલો ફોટો નતો આમ પાડે.
બસ ઈ એ તો હું મોકલીશ તમને.
પેલા મોંઘાવજો. કેમેરા વાળા વિડીયો હશે મારો.
બધાને.
તો ગાઈસ, હવે અમે બધા અહીંથી છૂટા પડીએ. તું ક્યાં જાય છે?
મળીએ.
શેર કરજો, Subscribe કરજો ને આપણી YouTube channel. ક્યાં?
તોતા.
કેમ?
એક
નીકળવું છે.
ભલે અત્યારે ધીરે.
હું તમારે કશું બોલવું અમારા બ્લોગમાં?
बोलेगा इतना मैं चाकू का अभी पैसा नहीं होगा, अभी कभी ऐसे ही चला जाओ खाली हाथ।
भाई, धार हो जाएगा। ये लड़की के नाखून में लंबे लंबे धार लगाने, जब देखो तब नाखून मारती रहती है। ले हाथ नाक। अरे नाक, अरे नाक।
આ બધા ધંધા કરવાના આવા.
આ સોલી નાખે એમાં એમનો ભરોસો ના. સો ગાઈસ, ફાઇનલી ઘરે આવી ગઈ છું. આવા કહેવાય ને કે વરસાદની સિઝનમાં ગરમીમાં તપી તપીને હું ઘરે આવી એવું થયું છે. અને ખજૂરભાઈને મળી દિલથી આનંદ મળ્યો, સુકૂન મળ્યો. અને thanks to Shri Hari શેરવાનીમાં મને ઇન્વાઇટ કરવા માટે. જો ગાઈસ, તમારે સારું એવું કલેક્શન લેવું હોય લગ્ન પ્રસંગમાં તો શ્રી હરિ શેરવાનીનો જરૂરથી કોન્ટેક્ટ કરજો. આ વ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું. આવા ને આવા vlog અમારી ચેનલમાં આવતા રહેશે. આ vlog ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, Subscribe કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. રાધે રાધે.